નમસ્કાર મિત્રો, વેધર એનાલિસિસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ચૌહાણ જગદીશ. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે હવામાન વિભાગે પણ મિત્રો ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે અને મિત્રો ઘણા બધા મોડલો છે તેમને પણ આગાહી કરી છે. અને આજે પણ આપણે વિંડીના માધ્યમથી સમજશું કે મિત્રો ભારે અતિભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવેલી છે. જે મિત્રો બંગાળની ખાડીની અંદર બે સિસ્ટમ સક્રિય છે. આ સિસ્ટમની અસર મિત્રો ગુજરાત ઉપર તેની અસર કેવી રહેવાની છે, કયા વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોની અંદર નથી પડવાનો અને કયા વિસ્તારોની અંદર વરસાદનો જે જોર છે તે ઓછું રહેવાનું છે અને કયા વિસ્તારોની અંદર ચોમાસાએ વિદાય લઈ લીધી છે છતાં પણ વરસાદ આપણને કેવો જોવા મળવાનો છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાના છે. અને હજુ પણ મિત્રો કેટલા દિવસ સુધી વરસાદ આપણને જોવા મળે અને મિત્રો કમ્પ્લીટલી ચોમાસું ક્યારે વિદાય લેશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાના છે. તો ચાલો વિંડીના માધ્યમથી થોડું સમજી લઈએ. લાઇકનું બટન દબાવતા જાજો. ત્યાર પછી આપણે વાત કરીશું તો મિત્રો આજે સાંજે રાત્રે મિત્રો સાત વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો સાત વાગે મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. સાત વાગ્યા પછીની અપડેટ પ્રમાણે વાત કરીશું તો આપણે વિંડીના માધ્યમથી સમજીશું કે તમે સાત વાગ્યા પછી જોશો તો આ બધા વિસ્તારોની અંદર એકાદું વરસાદી ઝાપટું તમને જોવા મળે હાલ તેવી પણ શક્યતાઓ છે તે બતાવી રહી છે. કારણ કે આપણે જે વિંડીના મોડલ પ્રમાણે જે વાત કરીશું કે તમે જો જે વડોદરાના કેટલાક વિસ્તારોની આજુબાજુના વિસ્તારોની અંદર જોશો તો તે વિસ્તારોની અંદર ફક્ત વડોદરાના જે આજુબાજુ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણને ઝાપટું તમને જોવા મળે હાલ તેવી પણ શક્યતાઓ વિંડી છે તે દેખાડી રહી છે. અને જે દાહોદના કેટલાક વિસ્તારોની અંદર જોશો તો તે પણ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટું તમને જોવા મળી શકે છે અને સાથે સાથે મિત્રો વાતાવરણની અંદર પણ તમને પલટો છે તે પણ જોવા મળી શકે છે. વરસાદની આગાહીની જો વાત કરું તો રાત્રે સાત વાગ્યા પછી મિત્રો જે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે, જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે ભાગ વિસ્તારોની અંદર છૂટા સ્થળે હળવું મધ્યમ વરસાદી ઝાપટું તમને જોવા મળી શકે છે. સુરત, ત્યાર પછી મિત્રો વલસાડ, દીવ દમણ, દાદરા નગર હવેલી, જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર વરસાદની હાલ શક્યતાઓ રહેલી છે. કારણ કે મિત્રો તમને ઝરમર ઝરમર વરસાદ પણ જોવા તમને મળી શકે છે. આ સાત વાગ્યાની અપડેટ છે. ત્યાર પછી મિત્રો વાત કરીશું તો મિત્રો આપણે જે રાત્રે પણ મિત્રો તમે અગિયાર વાગે દસ અગિયાર વાગે પણ જોશો તો મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ એકાદું ઝાપટું તમને જોવા મળવાની શક્યતાઓ છે. રાત્રે દસ વાગ્યા પછી જે વલસાડના કેટલાક વિસ્તારો છે, સાથે સાથે મિત્રો પોરબંદરની અંદર જોશો તો તે વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ એકાદું ઝાપટું તમને જોવા મળી શકે છે અથવા વાતાવરણની અંદર પણ તમને પલટો જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો હવે વાત કરી મેં તમને આગળ કે જે બંગાળની ખાડીની અંદર બે સિસ્ટમ છે જે સક્રિય છે તેની અસર ગુજરાત ઉપર કેવી થવાની છે. કારણ કે મારા વાલેડાઓ જે અઠ્યાવીસથી લઈ અને ઓગણત્રીસ તારીખ મિત્રો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનવાની છે, બે સિસ્ટમ મજબૂત સિસ્ટમ બનવાની છે. તેની અસર ગુજરાત ઉપર કેવી રહેવાની છે, સૌથી વધુ વરસાદ કયા વિસ્તારોની અંદર પડવાનો છે, કયા વિસ્તારોની અંદર નથી પડવાનો, તે સંપૂર્ણ માહિતી આપણે આગળ મેળવી રહ્યા છે. આપણે તમને આજની પણ અપડેટ આપી દીધી, કારણ કે તમે જો તમને જે વાત કરી મેં તે સાત વાગ્યાથી લઈ અને અગિયાર વાગ્યા સુધી વરસાદની હાલ કોઈ શક્યતાઓ કોઈ જગ્યા પર આપણને જોવા નથી મળી રહી. ફક્ત વાદળછાયું વાતાવરણ તમને જોવા મળી શકે છે. ક્યાંક જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, જે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે, તે વિસ્તારોમાં ફક્ત વરસાદી વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને એકાદું ઝાપટું તમને જોવા મળી શકે છે. કોઈ જગ્યાએ મિત્રો નવરાત્રિના તહેવારો ઉપર વરસાદ આપણને જોવા નથી મળ્યો, કારણ કે મિત્રો વરસાદ તમને જોવા મળવાનો છે નવરાત્રિના છેલ્લા એન્ડની અંદર તમને વરસાદ જોવા મળે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આપણે ડાયરેક્ટલી મિત્રો આપણે આવી ગઈએ કે જે મિત્રો જે આ તારીખે છે તે વરસાદની આગાહી છે તે કરવામાં આવેલી છે. તે આપણે જે વાત કરીશું ત્યાર પછી આપણે વાત કરીશું કે જે મિત્રો આપણે તમને આગાહીની વાત કરીએ, આપણે જે અઠ્યાવીસ તારીખની વાત કરીશું કે અઠ્યાવીસ તારીખથી લઈ બપોરના એક વાગ્યા પછી ખૂબ વાતાવરણની અંદર તમને પલટો જોવા મળી શકે છે. કારણ કે અઠ્યાવીસ તારીખ જ મિત્રો તમને વાતાવરણ વાતાવરણની અંદર તમને પલટો જોવા મળવાનો છે. કારણ કે તમે અઠ્યાવીસ તારીખ પછી જોશો તો જે ઉનાના કેટલાક વિસ્તારો છે, સાથે સાથે મિત્રો સુરત, ત્યાર પછી તમે આગળ જે નકશાને થોડું ઉપર કરીએ તો અઠ્યાવીસ તારીખે જો વલસાડ છે, સાથે સાથે મિત્રો ઉનાના પણ કેટલાક વિસ્તારો છે, સુરત છે, આ બધા વિસ્તારોની અંદર અઠ્યાવીસ તારીખે વાતાવરણની અંદર પલટો આવે તેવી પણ હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. સાથે સાથે તમે નાસિકના વિસ્તારોની અંદર જોશો તો ત્યાં પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે. અઠ્યાવીસ તારીખની તમને અપડેટ આપી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આપણે ઓગણત્રીસ તારીખની વાત કરીશું તો તમે ઓગણત્રીસ તારીખે જોશો તો ઓગણત્રીસ તારીખ સુરત છે, વલસાડ છે, દીવ દમણ, દાદરા નગર હવેલીના કેટલાક વિસ્તારો છે, સાથે સાથે મિત્રો ભાવનગર છે, વડોદરા છે, જે દક્ષિણ ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો અઠ્યાવીસ તારીખથી લઈ અને મિત્રો બીજી તારીખ સુધી ખૂબ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી. સાથે સાથે મિત્રો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત છે તે બધા વિસ્તારોની અંદર પણ વરસાદ છે તે પડવાનો છે. આ વરસાદ કેમ પડવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી આપણે મેળવી લેવાના છે. કારણ કે તે મિત્રો તમે અહીંયા જોશો તો જે મિત્રો બંગાળની ખાડી છે તેની અંદર મિત્રો બે સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. કારણ કે મિત્રો આ સિસ્ટમ છે તે મિત્રો આ રીતે પણ આગળ વધી શકે છે. ઘણા જે મોડલો છે તે પણ મિત્રો આ રીતે પણ આગળ વધી શકે છે અને ઘણા મોડલો બતાવી રહ્યા છે કે મિત્રો આ આ રીતે પણ આગળ વધી શકે છે. કારણ કે મિત્રો સિસ્ટમ આગળ વધી છે તેની પણ સંપૂર્ણ માહિતી આગલા વિડીયોની અંદર આપી દેવાની છે. કારણ કે મિત્રો ગુજરાતમાં હવે વરસાદ પડવાનો છે ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી રહી છે. કારણ કે મિત્રો આવનારા દિવસોની અંદર વરસાદ તેનો ટ્રેક છે તે પણ બદલી શકે છે. કારણ કે મિત્રો આગાહીકારો આ રીતે આગાહી છે તે કરી રહ્યા છે. આપણે થોડું મિત્રો અઠ્ઠાવીસ તારીખની અપડેટ આપી, થોડું મિત્રો એક બે દિવસ આપણે પાછા જશું તો આપણને વાતાવરણની અંદર કેવું રહેવાનું છે તે પણ થોડું આપણે સમજીશું. મિત્રો વાત કરી તો જે બંગાળની ખાડીની અંદર અહીંયા સિસ્ટમ બનવાની છે. કારણ કે મિત્રો અહીંયા પણ મિત્રો ખૂબ ભેજવાળા પવનો આવે છે અને જે આ વિસ્તારોની અંદર છે તો મિત્રો વરસાદની જે વરસાદ છે તેને વિદાય લઈ લીધી છે. કારણ કે મિત્રો આ બાજુથી આવતા મિત્રો જે સૂકા પવનો મળશે તો કારણ કે મિત્રો અહીંયા જો આ બાજુ આવતા જે સૂકા પવનો મળશે તો જે સિસ્ટમ છે તે મિત્રો નબળી પણ પડી શકે છે. અને અહીંયાથી જો તેના પવનો દરિયામાંથી મળશે અને જે આ રીતે સિસ્ટમ આગળ વધી અને જો આ રીતે તેના પવનો મળશે તો તે સિસ્ટમ વધારે મજબૂત છે તે પણ બની શકે. અને જો જે સૂકા પવનો મળવાથી આપણી સિસ્ટમ નબળી પડે છે અને જો બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમ આગળ વધી છે ત્યાર પછી મિત્રો જે અરબી સમુદ્રના જો પવન સાથે તે ટકરાશે તો ખૂબ વધારે મજબૂત બને હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. કારણ કે મિત્રો પાકિસ્તાન તરફથી આવતા જે સૂકા પવનો, બનાસકાંઠાના કેટલાક વિસ્તારો, કચ્છ બાજુથી આવતા જે સૂકા પવનોના સૂકા પવનો તેની સાથે મળશે તો તે સિસ્ટમ છે તે નબળી પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. કારણ કે મિત્રો અત્યારે જે ઘણા મોડલો છે તે મિત્રો આ રીતે દર્શાવી રહ્યા છે, સિસ્ટમ આ રીતે પણ આગળ વધી શકે છે, આ રીતે પણ આગળ વધી શકે છે. હાલ ચોક્કસ તમને આગાહી ના કરાય કે આ રીતે સિસ્ટમ છે તે આગળ વધી શકે છે. આવનારા દિવસોની અંદર તમને બતાવશું કે હવે ગુજરાતમાં આ વિસ્તારોની અંદર ચોક્કસ વરસાદ પડશે અને આ વિસ્તારોની અંદર નહીં પડે તે પણ આપણે સંપૂર્ણ માહિતી મેળવી લઈશું. કારણ કે મિત્રો ગુજરાત ઉપર બે સિસ્ટમો આવવાની છે. કારણ કે મિત્રો અઠ્ઠાવીસથી લઈ અને મિત્રો બીજી તારીખ સુધી ખૂબ ભારે વરસાદ પડવાના છે અને તે બધા વરસાદો કયા વિસ્તારોની અંદર પડવાના છે તે આપણે સંપૂર્ણ માહિતી છે તે હવે મેળવી રહ્યા છે. આપણે જે ઓગણત્રીસ તારીખ ઉપર આવી જઈએ તો ઓગણત્રીસ તારીખે તમે જોશો તો કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાના છે સંપૂર્ણ માહિતી આપવાના છે. આપણે આગળ આગળ આગતરી આગાહી છે તે કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો તમે સુરેન્દ્રનગર છે, ધોલકા છે, નડિયાદ છે, અહેમદાબાદ છે, કપડવંજ છે, લુણાવાડા, ગોધરા, દાહોદ, ત્યાર પછી મિત્રો વિરમગામ, કુડા, ચોટીલા, રાજકોટ, મોરબી, મહેસાણા, સાબરકાંઠાના હિંમતનગરના વિસ્તારો, આ બધા વિસ્તારોની અંદર અઠ્ઠાવીસ તારીખથી લઈ ઓગણત્રીસ તારીખથી લઈ બીજી તારીખ સુધી ખૂબ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. અને આવનારા દિવસોની અંદર વરસાદ ના પણ પડે પડે તેવી હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ. અમારો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઇકનું બટન દબાવી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે બીજા વિડીયોની અંદર ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.